અમદાવાદ શહેરની સિવિલ હોસ્પિટલ તેમજ કેન્સર વિભાગમાં માત્ર Gujarat જ નહીં પરંતુ સમગ્ર દેશના દર્દીઓ સારવાર લેવા માટે આવે છે, ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સર વિભાગમાં બ્લડ ડોનેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ હોસ્પિટલમાં જ ફરજ બજાવતા પ્લાસ્ટિક અને કોસ્મેટિક સર્જન હેમંત સરૈયાએ એકસો પંચોતેરમી વખત રક્તદાન કર્યું હતું. અઢાર વર્ષથી નાની ઉંમર હતી ત્યારથી જ હેમંત સરૈયા રક્તદાન કરતા આવ્યા છે અને માત્ર તે પોતે જ નહીં પરંતુ તેમના પરિવારજનો પણ છેલ્લા કેટલાક વર્ષોથી રક્તદાન કરે છે. તેમના પરિવારમાં ઘણા લોકો છે જેમણે સોથી પણ વધુ રક્તદાન કર્યું છે. એબી પોઝિટિવ બ્લડ ગ્રુપ હોવાથી તેમનું બ્લડ ગ્રુપ ખૂબ રેર છે અને ઘણા લોકોને નવજીવન આપવા માટે તે સફળ રહ્યા છે. તબીબ હેમંત સરૈયાએ જણાવ્યું હતું કે આજની યુવા પેઢીએ રક્તનું મૂલ્ય સમજી અચૂક રક્તદાન કરવું જોઈએ.
મેં લગભગ અઢાર વર્ષની ઉંમરથી બ્લડ ડોનેશન કરવાનું ચાલુ કર્યું અને ધીરે ધીરે કરતા ગયો કરતા ગયો અને આજે આ મુકામે પહોંચ્યો છું કે જે આજે મેં એકસો પંચોતેરમી વાર બ્લડ ડોનેશન કર્યું છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે હું દુનિયાનો પહેલો એવો પ્લાસ્ટિક સર્જન છું કે જેણે એકસો પંચોતેર વાર બ્લડ ડોનેશન કર્યું છે, એટલે જેનું મને બહુ આનંદ છે અને બહુ ગૌરવ છે. અને એ સાથે હું ભગવાનનો આભાર માનું છું કે એમણે મને એવી હેલ્થ આપી છે કે જેનાથી હું બ્લડ ડોનેશન કરી શક્યો છું. એની સાથે સાથે મારા ફેમિલી મેમ્બર્સનો પણ હું ઘણો આભાર માનું છું કે જે લોકોએ મને ઘણું એન્કરેજમેન્ટ આપ્યું છે અને બ્લડ ડોનેશન કરતાં કરતાં એ લોકોએ પણ પોતે પણ બ્લડ ડોનેશન કરવાનું ચાલુ કર્યું છે અને એ લોકો પોતે કરી રહ્યા છે.